સુરત જિલ્લાના બલેશ્વર ગામે ખાડીમાં પૂર આવ્યું છે. બલેશ્વર ગામે ખાડીમાં પૂરના આકાશી દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભારે વરસાદથી બલેશ્વર ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરત જિલ્લામાં બલેશ્વરમાં ખાડીની અંદર પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદથી બલેશ્વર ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું છે. ખાડી તેમજ આસપાસના જે ગામ છે તમામ જળબંબાકાર ભાસી રહ્યા છે. બલેશ્વરથી બગુમરાને જોડતો પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સુરતના જે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, એક્સક્લુઝિવ આ દ્રશ્યો, જે આ દ્રશ્યો કહી રહ્યા છે, જળબંબાકારની આ પરિસ્થિતિ વચ્ચે લોકો જીવવા મજબૂર બન્યા છે. જે આકાશી આફત વરસી છે, આજે વરસાદ વરસ્યો છે એ પોતાની સાથે મુશ્કેલીઓ લઈને આવ્યો છે. બલેશ્વર ગામ કે જ્યાં ખાડીમાં પૂરની પરિસ્થિતિ સર્જાય છે, હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ આફત લાવ્યો છે.
છેલ્લા બે દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે પલસાણા તાલુકામાં આવેલી બત્રીસ ગંગા ખારી છે તે બે કાંઠે વહતી છે વહેતી થઈ છે અને જેને લઈને જ બલેશ્વરના અનેક ઘરોમાં જે છે કહેવાય કે પાણી ભરાયા છે. આ જોઈ શકાય છે કે કઈ રીતના અત્યારે પાણી પાણી જ્યાં ખારી થઈ ગઈ છે. સ્થાનિક લોકો છે તેમની પાસેથી જાણવાના પ્રયાસો કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ છે અત્યારે ગામમાં, કઈ રીતની પરિસ્થિતિ છે અત્યારે અને આ પાણી ક્યાંથી આવી રહ્યું છે,
આ પાણી આપણે ડાયરેક્ટ આપણે કડોદના પાસેથી આવે છે. એ રહીને આપણે મોતા, ગંગાધરા, ટુંડી, બલેશ્વર ને એમ થતાં તરાજ રહીને પાછી મીંઢોળા નદીમાં મળે છે. ને આ ગામના લીધે એક રસ્તો, અમારા ગામનો રસ્તો બંધ થઈ ગયો છે. અંદર ગામમાં પણ પાણી આવી ગયા છે અને ટાંકીવાળા ટાંકી પર એક ફળિયું છે, તે ફળિયું ડૂબાવ પાણી ઘૂસી ગયા છે ત્યાં સુધી. એમ અસર કમસે કમ અહીંયા અમારા લગભગ પચાસેક ઘર છે, પચાસેક મકાન છે, એ વિખૂટા થઈ ગયા છે, ગામથી વિખૂટા થઈ ગયા છે.
કેટલા લોકોને અસર થઈ હશે?
એટલે રસ્તો બંધ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયું છે અને ગામના રસ્તા પર પણ પાણી આવી ગયા છે.
દર વખતે આવું થાય છે?
દર વર્ષે આવું થાય છે. આજથી લગભગ કમથી કમ મારો જન્મ થયો ત્યાંથી હું મને લાગે છે કે મારો જન્મ થયો ત્યારથી અત્યાર સુધી આ જ પરિસ્થિતિ છે.
કોઈ તંત્ર કામગીરી નથી કરી રહ્યું?
કામગીરીમાં તો એવું છે કે અમારો તો રોડ છે, એ પુલ છે, પણ પુલ હંમેશા ડૂબી જાય છે હર ચોમાસામાં. ને એક રસ્તો અહીંયા છે જે આપણા ગામમાંથી નીકળે છે બહાર, એ આવટ સાઈડે અમારા પછી રોંગ સાઈડે બધી જવું પડે છે. એના માટે
તંત્ર તરફથી શું પ્રયત્ન કરવો જોઈએ જે આવી પરિસ્થિતિ નહીં સર્જાય?
આવી તંત્રએ આવી પરિસ્થિતિ કરવી જોઈએ કે અહીંયાથી બીજો પુલ, એક નવો પુલ આપી દેવો જોઈએ, ત્યાંથી પબ્લિકને કે ભાઈ ગામવાળાને કોઈ નુકસાન નહીં થાય. બીજું તો શું કે ભાઈ વરસાદ આવે એ તો આપીથી છે, કુદરત ગમીથી છે, એટલે એ તો આવવાનું જ છે. પણ એના માટે કોઈ વિકલ્પ હોવો જોઈએ, એમ કોઈ રસ્તો સારો એવો નીકળવો જોઈએ કે ગામવાસીઓને એના લીધે જરા તકલીફ ના પડે.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે દ્રશ્યોમાં કઈ રીતના આ જે ગંગા ખારી છે તે ખાડીમાં પાણીનો ભરાવ થયો છે. ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે. હાલ જે છે વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પાણીની આવક છે તે સતત વધી રહી છે અને જળસ્તર છે તે પણ વધી રહ્યું છે. કે આ ગામ છે બલેશ્વર ગામ છે, તેના કેટલાક લોકોના ઘર છે તે પણ પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ છે તે આજની નથી, પરંતુ દર વર્ષે આ રીતની પરિસ્થિતિ સર્જાય છે અને લોકોના ઘર છે તે ડૂબી જતા હોય છે. લોકોની માંગ છે કે આ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બ્રિજ ડૂબી ગયો છે તે નવો બ્રિજ બનાવવામાં આવે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી જે મેઘાએ છે માજા મૂકી છે અને ઠેર ઠેર પાણી ભરાવાની જે ઘટના સામે આવી છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો પલસાણા તાલુકામાં આવેલા બલેશ્વર ગામનું છે પાણી થઈ ગયું છે અને તેની જે ખાડી આવેલી છે તે પણ બે કાંઠે વહેતી થઈ છે અને ડેન્જર લેવલથી ઉપર ચાલી રહી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, બારડોલી.